એટલે મને એ એક ઇસ્યુ આવ્યો કે જ્યારે કોઈ ઇલેક્ટ્રિશિયન કે પ્લમ્બિંગને પસંદ કરીએ તો પસંદ કરતી વખતે બને ત્યાં સુધી એમને પ્રોપર જગ્યાના વ્યક્તિને ચોઈસ કરવો. મારો જે પ્લમ્બર ને ઇલેક્ટ્રિશિયન હતો એ નખત્રાણા બાજુનો હતો અને અમારા મિત્રના સજેશનથી મેં ચોઈસ કર્યો હતો. કામ ઓલરેડી બેસ્ટ હતું, પણ જ્યારે પ્લમ્બિંગના ઇસ્યુ જે છે ને નાના મોટા આવે જ, ત્યારે આપણે એમને કોલ કરીને આપણી આ જે કામગીરી કરાવી હોય, વિઝિટ લેવડાવી હોય તો બહુ મોટો ઇસ્યુ આવે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યું છે.
આપના ઘર બનાવવાના અનુભવમાંથી કેટલીક માહિતી અને સમજણ જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે તેમને ઉપયોગી થાય તે હેતુથી અમારું માધ્યમ For My Home કામ કરી રહ્યું છે. સૌપ્રથમ તો તમે કયા એરિયામાં ઘર બનાવ્યું છે,
મેં મારું એક મકાન મહાદેવનગર ત્રણ નિયર સન સિટી ભુજ ખાતે બનાવ્યું છે.
કેટલા એરિયામાં પ્લોટ છે ને કેટલું બાંધકામ છે,
મારો એરિયા છે એકસો તેતાલીસ વાર અને બિલ્ટઅપ એરિયા બાંધકામનો જે એરિયા છે એ બે હજાર ચોરસ વાર.
હમ ઘર બનાવવામાં કેટલો સમય લાગ્યો?
મને ઘર બનાવવામાં ઓછામાં ઓછા બે વર્ષ જેટલો સમય લાગ્યો.
જ્યારે તમે પ્લાનિંગ કર્યું ત્યારે કેટલો ધાર્યું હતું કેટલો સમય લાગશે ઘર પ્રિપેર કરવામાં?
ત્યારે મેં દોઢ વર્ષનો અંદાજ કર્યો હતો, પણ પૂરું થતાં બે વર્ષ જેવો સમય થઈ ગયો.
એ છ મહિના પ્લસ એના પાછળના કોઈ ખાસ કારણો કે જેના લીધે?
એની પાછળનું એક રીઝન મારું એ હતું કે જે મેં કોન્ટ્રાક્ટર જે મારા ચોઈસ કર્યા એ કોન્ટ્રાક્ટર મારા વતન બાજુના હતા.
ઓકે.
ઓલરેડી એને અહીંયાથી લગભગ એંસી કિલોમીટર ઉપર ફેસ કરીને આવવાનું થતું, એટલે એમને જ્યારે અહીંયા લેબરનું ને બધું સેટઅપ કરવાનું થતું એના થોડા ઝાઝા ઇસ્યુને કારણે થોડુંક મારું ડીલ થઈ ગયું.
હમ
એટલે મારી ચોઈસના હતા એટલે મેં એમને પસંદ કર્યા હતા અને એ બાબતે મારો એટલો સમય લાગ્યો.
બજેટમાં કેટલું વેરિએશન આવ્યું? લાઈક તમે કેટલું ધાર્યું હતું ને કેટલો વચ્ચેનો જે ગેપ હતો એ એ એઝ it is રહ્યો કે પછી નાનો મોટો ગેપ આવ્યો?
ના, એનામાં જેટલું ડિલે થયું એટલું આપણું જે બજેટ છે એ ધારણાથી થોડુંક વધી ગયું.
હમ સમયના હિસાબે જ કે બીજા કોઈ વેરિયસ ફેક્ટર હતા?
સમય સમયના હિસાબે જ.
ઘરના પ્લાનિંગ સ્ટેજને લઈને તમારા કયા ઇનપુટ હતા? લાઈક જ્યારે તમે એ પ્લાન તૈયાર કર્યો ત્યારે શું શું ધ્યાનમાં રાખ્યું હતું?
મકાન જ્યારે બનાવ્યું ત્યારે મેક્સિમમ મારે બાંધકામનો યુઝ કરવો હતો, જે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે આપણને નાના પ્લોટ હોય એમાં મળતું હોય, એટલે મેં આગળ ફ્રન્ટ અને બેક સાઈડ ખાલી સ્પેસ નિયમ પ્રમાણે છોડી અને બાકીનું જે ટોટલ જેટલું મેક્સિમમ મળતું હતું એટલું મેં મારું લીધું ને મને વધુ જ જોઈતું હતું ઓલરેડી, કારણ કે પ્લોટ નાનો હતો એટલે મારે જરૂરિયાત હતી કે અંદરનું યુઝ થઈ શકશે, એના હિસાબે મેં મેક્સિમમ કરવાનો પ્રયત્ન કર્યો હતો.
હમ બરાબર. જ્યારે પ્લાનિંગ સ્ટેજનું તમે ડિસિઝન લીધું એના પહેલાં કોઈ બીજા કોઈ ઘરની મુલાકાત કે પછી ઇન્ટરનેટ કે એવા કોઈ સોર્સિસ હતા જ્યાંથી તમને હેલ્પફુલ થયા હોય છે સોર્સિસ?
એના સંદર્ભમાં અમારા જે જાણીતા હતા, જે સંબંધીઓના મકાન જોયા હતા, એક મકાન પોતાનું ઓલરેડી મારા ગામડે બનાવેલું અમારું પોતાનું, પછી મારા ગામની અંદર પણ ઘણા બીજા મકાનો બનાવ્યા, પછી મારા ભાઈ છે માંડવીમાં, એમના મકાનો જે છે એમને જોઈને એના ઉપરથી, અને બીજા અમારા જે સંબંધીઓ હતા, પ્લસમાં ઓનલાઈનનું માધ્યમ, ઓનલાઈનના માધ્યમથી આપણે ઘણી બધી ડિટેલ આપણે લીધી હતી અને એના ઉપરથી આપણે આ ડિઝાઇન અને બધું ચોઈસ કરવામાં સરળતા રહી હતી.
તમે થ્રીડી એલિવેશન કરાવ્યું હતું?
થ્રીડી એલિવેશન મેં નહોતું કરાયું.
ઓકે. કચ્છમાં બેઠા છીએ એટલે ભૂકંપનો એક પોઈન્ટ જે હાઇલાઇટ કરીએ આપણે, તો ભૂકંપના નિયમોને ધ્યાનમાં રાખીને તમે આખું બાંધકામ કર્યું છે?
હા, સો ટકા. મેં મારા એન્જિનિયરને એ જ સજેશન સાથે કીધું હતું કે જે તમારા રૂલ્સમાં આવતું હોય એનાથી વધુ સ્ટ્રક્ચર હેવી કરવાનું કરજો, એનાથી નબળું નહીં.
બરોબર.
સેફ્ટી પર્પઝ પહેલું હતો, એ પર્પઝથી જ ગયો છું.
વાસ્તુના નિયમોને તમે ધ્યાનમાં લીધા હતા?
વાસ્તુના નિયમો મેં ઓલરેડી બિલકુલ નહોતા લીધા, પણ જસ્ટ જ્યારે મારા એન્જિનિયરે મને ડિઝાઇન તૈયાર કરીને દીધી તો મારા ફાધર છે એમનો વ્યૂ હતો કે જે કિચનની જે દિશા છે એ દિશા જે મારી ડિઝાઇનમાં હતી એ યોગ્ય નહોતી, એને યોગ્ય નહોતી લાગી. હું નહોતો માનતો, પણ મારા ફાધરે કીધું કે કિચનની એક દિશા ચેન્જ કરી નાખ, એટલે મેં મારી કિચનની જે દિશા છે એ મેં બદલી, એ મેં ઈશાન ખૂણામાં આ બાજુની સાઈડ લીધી કિચનમાં.
કિચનમાં તમે ધ્યાનમાં રાખ્યું હતું?
એના હિસાબે સિવાય બીજું બિલકુલ નહીં, વાસ્તુશાસ્ત્રમાં બિલકુલ નહીં.
સિવિલ વર્ક માટે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરતી વખતે તમે કયા પોઈન્ટ ધ્યાનમાં રાખ્યા હતા?
એક તો એની જે બાંધકામનું જે સ્ટ્રક્ચર છે, સ્ટ્રક્ચરની અંદર એની એક્યુરેસી જેને કહેવાય કે સીધી લાઇનમાં દિવાલ, પછી એની અંદર જેને કહેવાય કે આપણે કોન્ક્રીટ જે કામ છે એ જેને કહેવાય એક જેને કહેવાય વ્યવસ્થિત વાઇબ્રેટ સાથે એકદમ એકરસ થઈને વ્યવસ્થિત સ્ટ્રેન્થવાળું બને, એ જ મેન મહત્ત્વનું હતું.
હમ
જે ખાસ કરીને આરસીસી એ સ્ટ્રક્ચર મેન પર્પઝ ઉપર જોઈને આપણે એની મજબૂતાઈને ખાસ ધ્યાનમાં રાખી હતી.
તમારા મતે જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે એમણે પર્ટિક્યુલર જ્યારે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરવા હોય ત્યારે કયા પોઈન્ટ ધ્યાનમાં રાખવા જોઈએ?
મારા પર્પઝ પ્રમાણે કોન્ટ્રાક્ટરને અંદર ભાવ તાલની અંદર બહુ બાંધછોડ નહીં કરવાની. એનું કારણ છે કે એની અંદર મેક્સિમમ બહુ ચેન્જ કે બહુ ફરકનો વેરિયન્સ નથી આવતું.
જી.
કદાચ પચાસ રૂપિયાના હિસાબે કંઈક ડિફરન્સ આપણે કાઢીએ, પણ એ સ્ટ્રક્ચર બહુ મહત્ત્વનું છે. ઘણા બધા વ્યક્તિઓ ઇન્ટિરિયર આંતરિક બાબતોને મહત્ત્વ આપે છે, પણ મારો અંગત મત એ છે કે આપણે એની સ્ટ્રેન્થ જે છે, કારણ કે આપણે ઝોન પાંચમાં છીએ, ભૂકંપના પાંચમા ઝોનની અંદર જો થોડુંક પણ વાય જેને કહેવાય ભૂકંપનો જેને અસર આવે તો જેને કહેવાય કે ઇન્ટિરિયર જોરદાર હોય અંદર, પણ સ્ટ્રક્ચર જો નબળું હોય તો ધડકે એમની ઉપર અસર આવી શકે.
હમ
એટલે એ આપણી સેફ્ટી પર્પઝમાં હું સ્ટ્રેન્થને બહુ મહત્ત્વ આપું છું અને મેં મારા મકાનની અંદર એ જ વસ્તુને વધારે પાયામાં મજબૂત મહત્ત્વનું ગણ્યું છે,
મટીરિયલ સિલેક્શનમાં તમે જે જ્યાં સ્ટ્રેન્થ તમને એ પોઈન્ટને તમે વધુ હાઇલાઇટ કર્યું છે.
મેં વધુ મહત્ત્વ દીધું છે.
બરાબર છે.
તો એ જ્યારે તમે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કર્યા ત્યારે એનામાં તમે કોન્ટ્રાક્ટર પર્ટિક્યુલર એજન્સીની વાત કરી તો એમના શું પાછ પાસ્ટના જે ઘર એમણે બનાવેલા છે એ જોયા હતા કે પછી અન્ય કોઈ પોઈન્ટ હતા કે જેને ધ્યાનમાં લઈને પછી તમે એમને સિલેક્ટ કર્યા એમ કોન્ટ્રાક્ટર પર્ટિક્યુલર એજન્સીની વાત કરીએ તો?
હા હા તો મેં કોન્ટ્રાક્ટર ખાસ કરીને એના સ્ટ્રેન્થના મકાનો જે છે, જે અમારા ગામની અંદર એમને બનાવ્યા છે, એને બીજી જગ્યાએ એની વિઝિટ લીધી હતી અને એની વિઝિટ ઉપરથી નક્કી કર્યું કે આ જે કોન્ટ્રાક્ટર જે છે એ આપણા જે મજબૂતાઈના જે સ્ટ્રેન્થમાં બંધ બેસે છે. પછી મેં નક્કી કર્યા.
Plumbing અને ઇલેક્ટ્રિક કામમાં તમારો અનુભવ કેવો રહ્યો?
Plumbing અને ઇલેક્ટ્રિક કામમાં મને પ્લમ્બર અને ઇલેક્ટ્રિક કામ મેં એક જ એજન્સીને આપ્યું હતું અને એ ઓલરેડી એજન્સી પ્રોપર નથી, એટલે મને એ એક ઇસ્યુ આવ્યો કે જ્યારે કોઈ ઇલેક્ટ્રિશિયન કે પ્લમ્બિંગને પસંદ કરીએ તો પસંદ કરતી વખતે બને ત્યાં સુધી એમને પ્રોપર જગ્યાના વ્યક્તિને ચોઈસ કરવો. મારો જે પ્લમ્બર ને ઇલેક્ટ્રિશિયન હતો એ નખત્રાણા બાજુનો હતો અને અમારા મિત્રના સજેશનથી મેં ચોઈસ કર્યો હતો. કામ ઓલરેડી બેસ્ટ હતું, પણ જ્યારે પ્લમ્બિંગના ઇસ્યુ જે છે ને નાના મોટા આવે જ, ત્યારે આપણે એમને કોલ કરીને આપણી આ જે કામગીરી કરાવી હોય, વિઝિટ લેવડાવી હોય તો બહુ મોટો ઇસ્યુ આવે. આજથી અહીંયાથી પચાસ કિલોમીટર દૂર હોય તો આપણે કોલ કરીએ તો બીજે દિવસે અથવા એની સગવડે આવે, એટલે આપણું કામ જે છે ઓન the spot અટકી જાય. પાણીની લાઈન બ્રેક થઈ ગઈ અથવા કોઈ પ્રોબ્લેમ આવ્યો તો આપણે એ અટકી રહીએ. એટલે પ્રોપર આપણે મારો સજેશન એવું છે કે ઇલેક્ટ્રિશિયન અને પ્લમ્બર એ ખરેખર પ્રોપર જ્યાં જે જગ્યા તમે તમારું કામ કરાવો છો ત્યાંનો હોવો જરૂરી છે, જેથી કરીને બીજી વખતે ગમે ત્યારે કાંઈ પણ વિઝિટ લેવડાવી હોય તો ઓન the spot આપણું કામ થઈ જાય.
સ્થાનિકને સિલેક્શન કરવું.
સ્થાનિકને સિલેક્શન, યસ. Plumbing કામમાં એક ખાસ નોંધવા જેવી વસ્તુ છે કે જ્યારે Plumbing કામ ચાલતું હોય, જ્યારે એની ઘીસી કરીને પાઇપિંગ કરે ત્યારે આપણે એમના ફોટોગ્રાફ અથવા વિડીયોગ્રાફ અચૂક કરવી જોઈએ. એ જ્યારે પછી બંધ થઈ જાય છે, ટાઇલ્સની અંદર પુરાઈ જાય છે, પછી આપણને ખ્યાલ નથી હોતો અને આપણી પાસે ડિઝાઇન નથી હોતી. એટલે જ્યારે પણ આપણે અંદર કોઈ પણ વસ્તુની આપણે જ્યારે ગોઠવણી કરતા હોઈએ, ટ્રે છે કે એનું સ્ટેન્ડ છે, તો એના માટે ડ્રિલિંગ માટે હોલ કરવાનું. જ્યારે એ હોલ કરીએ છીએ ત્યારે જ્યારે પાઇપ આવી જાય છે ત્યારે બહુ બિગેસ્ટ પ્રશ્ન આવે, એને બંધ કરવાનો, ટાઇલ્સ તોડવી પડે અને એના પછી એ અંદર લીકેજ રહી ગયું તો કાયમ માટે એ અંદરનો ભાગ જે છે એ આખે આખી દિવાલ રેચની સાથે આખે આખી સામેની દિવાલ છે બધી તમારી કલર સાથે બધું બગડી જાય. એટલે આ જે ખાસ એક મને મારો અનુભવ એવો કહે છે કે મકાનની અંદર ઇલેક્ટ્રિકનું પોઈન્ટ હોય, પાઇપિંગ હોય, પ્લમ્બિંગની પાઇપિંગ હોય તો એનો જરૂર ફોટો લેવો જ જોઈએ અથવા વિડીયોગ્રાફી અચૂક કરવી જોઈએ. આ મારો એક અંગત અનુભવ છે.
વિન્ડો અને ડોરમાં તમે કેટલા કેટલા ટાઈપના મટીરિયલ જોયા અને પછી શું સિલેક્શન ઉતાર્યું? લાઈક એલ્યુમિનિયમ છે, યુપીવીસી છે, પીવીસી છે, લાકડું છે.
વિન્ડોની બાબતમાં મેં ઘણી જગ્યાએ તપાસ કરી અને એની અંદર મેં પછી મીડિયમ લેવલની જે વિન્ડો જે છે ચોઈસ કરી અને વિન્ડોની ચોઈસ કરી, એમાં જે એમને મટીરિયલ મને બતાવ્યું એ મટીરિયલ પણ મને એ બહુ બેસ્ટ લાગ્યું ને મેં એ જે મટીરિયલ સાથે આ ચોઈસ કરી છે એ એકદમ સેટિસ્ફાઈડ છું. ને એનામાં ખાસ કરીને એ જે વિન્ડોની જે ડિઝાઇન છે કે વિન્ડોનું જે મટીરિયલ છે એ આજની તારીખમાં કોઈ પણ આવે છે તો એમ કહે છે કે બેસ્ટ છે અને બજેટમાં છે પાછું.
કયું મટીરિયલ તમે યુઝ કર્યું છે?
એમાં બાંકોનું કંઈક એનું જે મટીરિયલ આવે છે, બાંકો કંપનીનું, એ બાંકો કંપનીનું મટીરિયલ છે.
જી.
પછી એને કોટિંગ કરે છે એ લોકો, એ કોટિંગ કરીને પછી એ રેડી કરે છે.
કિચનનું ફર્નિચર અને ડિઝાઇન સિલેક્ટ કરતી વખતે તમે કયા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખ્યા હતા?
કિચનના ફર્નિચરની બાબતમાં અમારી જે ઘરની હોમ વાઈફ ગૃહિણી છે એમને પૂછીને આપણે કેટલા ખાના જોઈશે અને કઈ ટાઈપના જોઈશે, સૌથી પહેલું એના સિલેક્શન ઉપર અમે સર્વે કર્યા. ઘણાના મકાનો સર્વે કરીને એની અમારી જે જરૂરિયાત હતી એના પ્રમાણે અમે અમારું આ કિચન તૈયાર કર્યું. જે ઘણાના મોટા હોય, ઘણાના નાના હોય, પણ અમારી જે જરૂરિયાત હતી ને અમારી જે જગ્યા હતી એના હિસાબે અમે ચોઈસ કરી અને કિચન પસંદ કર્યું. એમાં પણ અમને અત્યારે કોઈ જેને કહેવાય સેટિસ્ફાઈડ જ છીએ
સ્પેસ ઓપ્ટિમાઇઝેશન કર્યું તમારી જરૂરિયાત મુજબ.
જરૂરિયાત મુજબ.
તમે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખ્યા હતા?
હમ મારા મકાનની અંદર મેં મારા જે ફર્નિચરના જે કારીગર હતા એમનો સન ઇન્ટિરિયર ડિઝાઇન હતો, એટલે એમને વાત કરી હતી કે મારો સન છે, તો મેં એમને સાથે વાતચીત કરી. એમને ખાલી એટલું કીધું હતું કે મારે એક બેડરૂમ અને હોલ, કિચન એનું ડિઝાઇન મને તૈયાર કરી દેજો. એટલે એમને મને એમાં હેલ્પફુલ થયા હતા.
બરાબર.
અને ફર્નિચરના તો એના ફાધર હતા એટલે એમનો મેં સહયોગ લીધો હતો ને ઓલરેડી અત્યારે એ સારું એવું કામકાજ કરે છે. ઇન્ટિરિયર ડિઝાઇનર ભુજમાં મોટા ડિઝાઇનરમાં એ છે.
તમારા મતે જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે એમણે ઇન્ટિરિયર ડિઝાઇનર હાયર કરવા જોઈએ? કેટલું હેલ્પફુલ રહ્યું?
મારા અંગત મત મુજબ ઇન્ટિરિયર ડિઝાઇન સજેસ્ટ કરવા જોઈએ, કારણ કે તમારો પોતાનો જો એક્સપિરિયન્સ આ બાબતનો મકાનની અંદર, વસ્તુની અંદર, સમજદારીની અંદર ઝીરો હોય અથવા તો થોડો હોય તો ઇન્ટિરિયર ડિઝાઇનર અચૂક રાખવા જોઈએ.
જી
કારણ કે એ જે તમારે બજેટમાં બેસતું હોય તો એ ટાઈપનું, હાયર બજેટમાં જોઈતું હોય તો એ પ્રમાણે એ સજેસ્ટ કરે, ચોઈસ કરાવે. ઘણી વખત આપણને કન્ફ્યુઝન થાય, પણ એના ચોઈસ ઉપર જઈએ તો એને શું હોય, ઘણા બધા એને સજેસ્ટ કર્યા હોય ને એનું રિઝલ્ટ એને ખબર હોય. એટલે મારા મત મુજબ ઇન્ટિરિયર ડિઝાઇન હોય તો the best રહે.
જી. તમારી ઘર બનાવવાની યાત્રા રહી એમાં ઇન્ટરનેટ કેટલું હેલ્પફુલ રહ્યું તમને?
ઇન્ટરનેટનો મેં ઘણો ઉપયોગ કર્યો. ઘણા બધા પ્રશ્નો આવતા તો હું નેટના માધ્યમથી એ પ્રશ્નો જે એની સમસ્યાઓ હોય એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરતો. એટલે મને નેટ પણ બહુ ઉપયોગી રહ્યું ને ઘણો ઉપયોગ કર્યો મેં.
આને આ ઘર તમે અત્યારે બનાવો તો કયા એવા પોઈન્ટ છે જે તમે કાઢી નાખો અથવા કોઈ પોઈન્ટ એવા છે જે એડ કરો, એવું તમને અત્યારે એવા કયા પોઈન્ટ્સ લાગે છે?
હા, હાલમાં તો મારી કને જે મકાન અત્યારે છે એની અંદર જેને કહેવાય કે હોમની અંદર આપણો હોલ છે, પછી કિચન છે, કે જો એક પેરની અંદર આવતા હોય ને તો એની અંદર બને ત્યાં સુધી પાર્ટીશન ન કરીએ ક્યાં તો પાર્ટીશન ના કરીએ તો એનો પૂરેપૂરો ઉપયોગ કરી શકો તમે. આગળ પાછળ જે જે કક્ષાએ મૂકવું હોય, દાખલા તરીકે સોફાને કિચનની અંદર, ડાઇનિંગને જે જગ્યાએ સેટ કરવા હોય કરી. એક ચોટ તમે મેં મારા મકાનની અંદર દિવાલ કરી હતી જે કિચનની અંદર, પછી એ દિવાલ જ્યારે ડિઝાઇન રેડી થવા આવી ત્યારે મને યોગ્ય ન લાગી એટલે મને એ દિવાલ તોડવી પડી.
બરોબર.
એટલે એ ફિક્સ કરેલી વસ્તુ જે છે એનામાં પછી તમે બાંધછોડ કરી શકતા નથી. એટલે તમે પહેલેથી જો આપણે એ કન્ફર્મ આવી કોઈ વચ્ચેની પાર્ટીશનની પરંપરા ન કરીએ અને સીધું થ્રુ આઉટ રાખી દઈએ તો તમે તમારી ફર્નિચરની અંદર એ વસ્તુ કરી શકો. તો એ વસ્તુ મેં મારામાં મેં મારો એક્સપિરિયન્સ છે કે એનામાં મને એ પ્રોબ્લેમ આવ્યો ને એ મને સોલ્વ કરવા માટે ને હાલમાં જે મેં એ રીતના પછી દિવાલ કાઢીને પછી ફર્નિચર કરાવ્યું.
કોઈ વ્યક્તિ જે ઘર બન ઘર અત્યારે બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે, એમાં તમારો જે બે વર્ષનો અનુભવ રહ્યો એના ઉપરથી કોઈ ટીપ છે તો શેર કરો.
મારા મત મુજબ કોઈ પણ કોન્ટ્રાક્ટર તમે પસંદ કરો તો કોન્ટ્રાક્ટરમાં ખાસ બેઝ મહત્ત્વનું સમજીને જ આગળ ચાલવું, કારણ કે ઝોન પાંચમાં છીએ. નંબર બે, ઇન્ટિરિયર ડિઝાઇનર રાખો છો તો એ પણ તમારા બજેટ જે ખર્ચા જે છે એને સરભર કરી દે છે. કદાચ એ ફી લે છે પણ એ એનું સરભર થઈ જાય છે. કઈ રીતના? તો કે તમને જે કોસ્ટિંગ જે છે ક્યારેક કોઈક વસ્તુની વધુ પડી જતી હોય, ક્યારેક આપણે વસ્તુમાં છેતરાઈ જતા, તો એ પ્રશ્ન એ તમારો સોલ્વ કરી દે છે. એટલે ઇન્ટિરિયર મારા મત મુજબ યોગ્ય છે એ રાખવો તો, કારણ કે એ એમનો પ્રોફેશનલ વ્યવસાય છે લઈને બેઠા છે, પણ એની પાસે ઘણી બધી એજન્સીઓ સંપર્કમાં છે. અને બીજું કે ઘણીવાર ઇન્ટિરિયરનો આપણે વિશ્વાસ કરતા હોઈએ પણ ઘણીવાર ઇન્ટિરિયર પણ ઘણીવાર શું કરતા હોય છે, દુકાનો સાથે સેટિંગ કરતા હોય છે. પણ એ જાણવું જોઈએ કે એ એવા ટાઈપના ઇન્ટિરિયર હોય તો એનામાં પણ ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને આપણે ક્યાંય એનામાં છેતરાઈ ન જઈએ. તો આ વસ્તુ જે ઘણી વખત બને છે કે છેતરાઈ જવાની ઘણીવાર ઘટનાઓ ઘટતી હોય, એ આપણને ખ્યાલ ના હોય, પણ એ એવી જ દુકાનો સજેસ્ટ કરે કે જેની સાથે એમની પર્સન્ટેજ હોય, ટકાવારી હોય. તો એ ખાસ આપણી રીતે જેને કહેવાય સર્વે કરીને આપણી ચોઈસ કરવી જોઈએ ઇન્ટિરિયર ડિઝાઇનરની, ને એના થકી આપણને ઘણો ફાયદો થઈ શકે છે.
અમારું માધ્યમ ફોર my home આપની પાસે આવીને જે આપની ઘર બનાવવાની યાત્રા હતી એ ડોક્યુમેન્ટ કરી, તો એ અનુભવ કેવો રહ્યો?
મને તો આ કોઈકની સાથે શેર કરવાની, જેને કહેવાય ચર્ચા કરવાની મારી ફર્સ્ટ વિઝિટ છે. મેં કોઈ દિવસ આ રીતના ઇન્ટરવ્યૂ દીધા નથી અથવા તો કોઈ ચર્ચામાં જોડાણો નથી, પણ મને એક નવો અનુભવ શેર કરવાનો પણ એક એક્સપિરિયન્સ આ આ માધ્યમથી મળ્યો છે. અને તમારો પણ મારી સાથેનો જે વ્યવહાર અને જે પર્પઝ લઈને તમે નીકળો છો, હું માનું છું કે ઘણા બધા એવા વ્યક્તિઓ જે છે કે આ આ બાબતની જાણકારી નથી, ઝીરો છે, તો એના માટે બહુ ઉપયોગી થશે અને કોઈકની માટે હેલ્પફુલ થવા માટેની આ કામગીરી કરો છો તો ઓલ the best, આપ આગળ વધો અને આ જ કાર્યમાં સફળતા મળે એવી શુભેચ્છા છે.
Thank you, તમે તમારો કિંમતી સમય આપ્યો અને જે તમારા ઘર બનાવવાનો જે અનુભવ છે એ ડેફિનેટલી જે હવે પછી જે ઘર બનાવી રહ્યા છે કે ઘર બનાવવાની તૈયારીમાં છે એમની એ ઘર બનાવવાની યાત્રા છે વધુ સરળ અને ઝડપી બનાવશે. Thank you for your valuable time.